ચાલો બધા એ જોજો તમે.
હેલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti's kitchen. Jyotish કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. હું બનાવું છું thepla. કિશનભાઈ આવ્યો છે ને, તો thepla બનાવું છું. ને જો મીઠું નાખી દીધું, તેલ મૂકી દીધું છે. તો તેલ વધારે થોડું મૂકવાનું છે. ઓછું મૂકો તો પણ ચાલે ને વધારે મૂકો તો પણ ચાલે. એમાં હવે આજે છે ને લીલું મરચું નથી તો લાલ મરચું મૂકવાની છું. લાલ મરચું મૂક્યું, ધાણા જીરું મૂક્યું, હળદર મૂક્યું. કિશન પોતાને બતાવશે. કિશન, હળદર મૂકી. સારું છે કિશનભાઈ, તમે મજામાં છો? એ કિશનભાઈ, કિશનભાઈ મજામાં છે?
કિશનભાઈ તો મજામાં જ છે ને.
હે, મજામાં છે?
હા.
ચણાનો આટો મૂકવાનો, પછી એમાં મેથી પણ મૂકી શકો ને ધાણા પણ મૂકી શકો. આ ધાણા પણ છે મારી પાસે ફ્રોઝન, તો થોડા ધાણા મૂકી દઉં.
હા, થોડા આખું પૂરું ડબલું નાખશો હમણાં.
ના, પણ અમે તો અંદાજે બધું મૂકીએ હો. મેથી મૂકી, કિશને મેથી વાળા ખાવા છે.
એવું છે?
હા, એટલે તારું તું એ બતાવ તારી જાતને.
મને આ ફેરવતા નથી આવડતું.
હું છે ને ડબ્બામાં ભરી રાખું, જ્યારે જોઈએ ને આપણી પાસે મેથી ના હોય ને ધાણા કે તો ફ્રોઝન હોય તો કામ આવે. એટલે વિન્ટર આવ્યું ને, હવે આવશે ધાણા ને મેથી ને. કેટલું પાણી છે નળનું ભર્યું નહીં મેં.
એવું છે?
તો હવે છે ને આવી રીતે મિક્સ કરી લેવાનું આટાને, એ લોટ બાંધી લેવાનું. લોટ બંધાય ને એ પહેલા દીકરા ઠાકોરજીને દર્શન કરી આવી દે. દીકરા બધા દર્શન કરી લે. જય સ્વામિનારાયણ ભગવાન.
હવે કિશનભાઈ આવે ને.
હેલો.
શટ અપ કિશન. કર્યું કે નથી કર્યું હજી?
ભગવાન જાણે, ચાલુ કર્યું છે વિડીયો.
થઈ ગયો? નોર્મલ જ પાડવાનું દીકરા, એટલે છે ને નોર્મલ દેખાય આપણે.
ઓકે, હા, ચાલો. યો, એ જુઓ.
શટ અપ હો કિશન, બોલ તું.
મમ્મીએ thepla કરી દીધા આજે, સરસ સરસ.
કે કિશનભાઈને ખાવા તમે એ નતા બનાવ્યા હમણાં ઘણો ટાઈમથી કે ને. ચાલો તમે પણ બધા thepla જમવા. કિશન હમણાં ઉતારવાનો છે. ચાલો તમે પણ બધા thepla જમવા. મસ્ત છે ને thepla, જુઓ. એકદમ સોફ્ટ છે. ચાલો તમે બધા thepla જમવા ચાલો.
હું કરું છું. મમ્મી શું કરે છે? મમ્મી માનતા નથી કે હું બનાવું છું. અમારી રીત છે, ઓકે. મને આ બીજી રીત મમ્મીને આવડે, આમ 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 કરું, મને ના આવડે ઈ. એટલે કે ફરજ નહીં. એટલે હું આમ કરું ને તો મારાથી ગોળ ગોળ રોટલી થાય મારાથી. કેમ મમ્મી હેપી નથી? કેમ, શું છે મમ્મીને? કેમ, શું પ્રોબ્લેમ છે? મને કયો. મને શીખવાડતા નથી મારા મમ્મી કે ના કરવી આ. શીખવાડે નહીં નિકાલ એમ કે.
કિશન, ગેસ કુકર છે ને ભરે છે એમને ક્યારનું, ઓકે.
હા, તો હું શું કરું? મને બતાવતા નથી કે ના કરવી આમ. બતાવો ને તો મને. કેમ, શું આમ આમ કે ના કરું? આમ કરું છું, હલતી નથી. કેવી ના કરવાનું?
કિશન, ફોન ચાલુ છે.
હા, તો કેવી ના કરું, મને કયો.
નાટક કરે છે હો. કિશન નાટક કરે.
મમ્મી, મને આવી ના કરવાનું.
કિશન, વણવા મને છાનું મનો.
થઈ ગઈ?
ના, નથી હજી.
કેટલી કરવાની છે?
હજી વણ જરાક.
હજી વણ.
એક તો ગોયણું મોટું બધું લીધું ને હવે વણે છે પોતે. ફની કરે છે, ફની. કિશન, કરવા મન નથી કા.
હું કરું જ છું, જોઉં છું. આ બધું ડ્રામા અપલોડ કરશે મારા મમ્મી. ખબર નહીં કે ના કરવાનું હોય આવું બધું. જો કેટલું ફાઇન એડિટિંગ કરે મારા મમ્મી, કે મમ્મી બનાવે ને એમ લાગે કે હું કરું.
ચાલો તમે બધા પણ ચાય પીવા. કિશન બનાવે છે thepla.
કિશનને ના આવડે આવું બધું.
કિશન વણે છે thepla. તમે પણ બધા ચાલો thepla વણવા, thepla જમવા.
એક બાજુ તમારી લંચ break ઉપર અને બીજી બાજુ અહીંયા
મેથી thepla બનાવ્યા છે આજે, તો તમે બધા આવો thepla જમવા.
બસ.
ઓકે, બસ. હવે આનું શું કરવાનું? કઈ સાઈડ મૂકવાની છે?
ના ના, તો હવે નીચે ના મૂકાય.
ચોટે છે.
નહીં ચોટે.
કેટલું મળવાનું હોય આને?
ચાલો બધા, કિશન thepla વણે છે. તમે પણ બધા thepla જમવા. કિશન thepla વણે છે. કિશન thepla વણે છે, હું ચોડવું છું. કિશન સરસ વણે છે thepla. પ્લીઝ કોમેન્ટ કરજો.
મેં બસ થઈ ગયો.
ચોડાવવાનું હવે. ઊભો રહે.
ફેરવવાનું હોય?
તો
જો, મને ના આવ્યું ને, મમ્મીએ શીખવાડ્યું એ નહીં મને. મમ્મીએ શીખવાડ્યું એ નહીં મને કેમ ના કરવું.
હે?
મમ્મી શીખવાડતા નથી મને સરખું ના કેમ ના કરવું.
ભગવાને thepla ધરાવી દીધા છે, દહીંને thepla ધરાવ્યા છે નાસ્તામાં. મારા જમો સ્વામી, જમો. ધુવાડો થઈ ગયો કાના આજે તો.